જય ભીમ, નમો બુદ્ધાય. આજે તમારી વચ્ચે એક ખાસ બાબત લઈને આવ્યો છું. આજે કોઈ વ્યક્તિને સમાજના લોકોની મદદની જરૂર છે. મનીષાબા જાડેજા, જેમનો આજે બપોરે મને ફોન આવ્યો કે નરેશભાઈ, સમાજના લોકોને પર્સનલી ફોન કરી કરીને થાકી ગઈ છું મદદ માટે. આજે એમના જે દીકરો છે એની ઉંમર છે 19 વર્ષ. એ આજે 19 વર્ષથી થેલેસીમિયા નામનો જે રોગ છે એ રોગથી પીડાય છે. એના બાળકને જે હુકુમતસિંહ બાળક, એ જે એમના દીકરાનું નામ છે હુકુમતસિંહ, એ દીકરાને જ્યારે 6 મહિનાનો હતો ત્યારે થેલેસેમિયાનો રોગ થયો અને જે થેલેસેમિયાના જે રોગથી આજે 19 વર્ષથી પીડાય છે. જે તે સમયે આ રોગના કારણે બેનના જે સાસરિયા પક્ષવાળા હતા ને, આપને ખ્યાલ નથી કોણ છે શું છે, આપણે જાણવાની કોશિશ નથી બેન પાસેથી કરી. બેનનું એવું કહેવું છે કે ભાઈ, મને આ મારા દીકરાને જે રોગ થયો ને એ રોગના કારણે એ જે દવાખાનાના ખર્ચના લીધે મને અને મારા બાળકને બેને તરછોડી દીધા. 2 વર્ષ સુધી સામાન્ય બાબતે મગજમારી થતી હતી, પણ માત્ર ને માત્ર બેનનું એવું કહેવું છે કે આ તકલીફના હિસાબે આ ખર્ચો મારા દીકરાનો ઉઠાવવો ન પડે એના હિસાબે અમને તરછોડી દીધા. આજે 19 વર્ષથી અમે અમારા માવતરને ત્યાં રહીએ છીએ. આ વિડીયોના માધ્યમથી હું વધારે વાત નથી કરતો, પણ બેનને જેટલી બને એટલી આર્થિક મદદ કરવાની છે. અને જે પહોંચો એ 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા, જે કોઈ કેપેસિટીવાળો હોય તો 5,000, 10,000, પણ બેનને આજે એમના સસરા એમના પરિવાર તરફથી જે દુઃખી છે અને અહીંયા માવતરના ઘરે જે રહી અને દીકરાનો ઈલાજ કરવા માટે આર્થિક જે બેનને મૂંઝવણ છે એ મૂંઝવણ સમાજે એને પૂરી કરી દેવાની છે. આ હું સમાજના લોકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે બેનને થાય એટલી મદદ કરવાની છે. અને બેને જે રેકોર્ડિંગ મને મોકલ્યું છે અને બેને મારી સાથે જે વાત કરી છે, એમની જે વેદના મારી પાસે ઠાલવી છે અને મને તે વેદના સાંભળવા લાયક અને તેમને એવું થયું છે કે નરેશભાઈ મારી મદદ કરશે એ લાયક મને સમજો છે. એ બાબતે હું બેનનો લાખ લાખ આભારી છું કે આજે મને લોકો એ બાબતે એ એમના લાયક સમજવા મળ્યા છે કે નરેશભાઈ અમને મદદરૂપ થશે. તો આજે સમાજના લોકોને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે બને એટલી આ બેનનો જે અકાઉન્ટ નંબર મૂકું છું, ગૂગલ પે નંબર છે, સ્કેનર મૂકું છું અને જે હુકુમતસિંહ છે એમના ફોટો મૂકું છું અને મારાથી જેટલી મદદ થાય એટલી મદદ કરું છું. શનિવાર ને રવિવારના દિવસે હું અને મારી ટીમ તો નહીં, પણ મારા જે સાથી મિત્રો છે એ સાથી મિત્રો અમે જેટલા પણ બને એટલી કોશિશ કરી અમરેલીના રોડ રસ્તે લોકો પાસે મદદની ભીખ માગશું બેન માટે અને દુકાને દુકાને લોકો લોકો સુધી પહોંચી અને બેનને જેટલી મદદરૂપ થઈએ, આર્થિક મદદરૂપ એટલા મદદરૂપ થશું. અને જે લોકો આ રવિવાર અને સોમવાર 2 દિવસની હું મુહિમ રાખવાનો છું, આ મુહિમની અંદર જોડાવા જે લોકો ઈચ્છતા હોય કે આપણી પાસે પોતાની પાસે પૈસા નથી પણ સમાજ પાસેથી મદદ માગી, ભીખ માગી આ બેનને અમુક વર્ષો સુધી આર્થિક જે એમને મૂંઝવણ છે, આર્થિક મૂંઝવણ ન થાય અને એમના દીકરાનો ઈલાજ કરાવે, તેના માટે હું લોકોને અપીલ કરું છું અને જેટલી બને એટલી મદદ કરો. મારો નંબર છે 9687152635. જે પણ લોકો આ મુહિમમાં ઉતરી, રોડ ઉપર ઉતરી આ બેનને મદદ કરવા માગે છે એ લોકો મને ફોન કરી એનો નંબર લખાવો અને રવિવારે આપણે લોકો બધા એક સાથે મળી અને આજે એક માનવતાવાદી, જે લોકો કહે છે ને કે હમ માનવતાવાદી સમાજ કા નિર્માણ કરના ચાહતે હૈ, તો માનવતાવાદી સમાજ ક્યાંક ને ક્યાંક આવા કામ કરશું ને તો જ બનશે, એવું મારું પોતાનું માનવું છે. અને હિન્દુ મુસ્લિમ કોઈ સમાજ નથી, જે માણસ હોય, જે માનવતામાં માનનાર વ્યક્તિ હોય એ લોકો બેનને મદદ કરે એવું હું અપેક્ષા રાખું છું. અને બેનનું રેકોર્ડિંગ અને બેનની જે કાંઈ વિગત છે એ વિગત મૂકું છું. રવિવારે રોડ ઉપર મળીએ છીએ હું અને મારા સાથી મિત્રો અને સમાજના લોકોને પણ હું વિનંતી કરું છું કે જ્ઞાતિ જાતિના વાડા સાઈડમાં રાખી આ બેનને એટલી મદદ કરો કે બેનને આર્થિક મૂંઝવણ જ વહી જવી પડે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય માતાજી. હું મનીષાબા નિલેશસિંહ જાડેજા, વીરપુર જલારામથી. સમાજના માનનીય આગેવાન એવા મારા ભાઈઓને આજે બધા પાસે એક જવાબ માંગુ છું. મારા પીડિત દીકરા માટે એક ન્યાય માંગુ છું. સમાજની દીકરી એના સમાજ પાસે.
સમાજ પાસે આમાં ઘણા કહેશે પણ આ અમારા હકમાં નથી, અમે ન કરી શકીએ કાંઈ, તમારા ઘરનો પ્રશ્ન છે, સમાજનો નથી, આવું મને કીધું પણ છે ઘણાએ. એ જ હું એ કહેવા માગું છું બધાને, માફ કરજો, મારી વાત આજે ઘણાને કડવી પણ લાગશે. આજે મારા રાજપૂત સમાજમાં કોઈ ભાઈ, કોઈ એવું વડીલ નથી જેની પાસે મારી તકલીફની વાત ન કરી હોય. બધા પાસે મદદ માંગી હતી, પણ મને કોઈએ જવાબ ન આપ્યો. પછી મારે આ ઓડિયો મૂકવાની ફરજ, આજે એક માં લાચાર છે પીડિત દીકરા માટે, અહીંયા સુધી પહોંચવું પડ્યું છે. જેના નામ બોલીશ આ બધું એના સુધી પહોંચે એ માટે જ આ ઓડિયો છે. મને મદદ પણ કરી છે ઘણાએ, એનો આભાર પણ માનું છું. જેને મદદ કરી એ બધાનો આભાર પણ મનથી માનું છું. આ બધું આજે એના માટે છે, જેને મને સમજાય એને વંદન છે. આ બધાના નામ દુશ્મનીમાં નથી બોલતી કે આ બધા દુશ્મન છે, પણ આ બધા એ છે જેને મારી તકલીફની વાત કરી હતી. રાજ શેખાવતથી લઈ, માફ કરજો, દાદા તો એને કહેવાય જે સમાજની દીકરીની તકલીફ સમજે, પણ રાજ શેખાવતથી લઈને ભુજ ચેતનાબા જાડેજા, વિરાણિયાના સરપંચ શ્રી શક્તિસિંહ જાડેજા, ભાટી મદનસિંહજી, ગુજરાત કરણી સેનાના મહામંત્રી જીગરસિંહજી, પછી બહુ મોટું નામ એ શીલાબા ગોગામેડી, વિષ્ણુસિંહ સોઢા, વનરાજસિંહ સોઢા, તેજુભા ચૌહાણ, જીતેન્દ્રસિંહ રજાવત, ગોંડલના જયરાજસિંહ આશાબા, રામદેવસિંહ ગોંડલના, ઝાલા બ્રિજરાજસિંહ, નિશાબા વાઘેલા. આ એ જ બધા જેને મારી તકલીફની વાત કરી હતી. મેં કાંઈ જવાબ ન આપ્યો મને. આજે મારે તમને બધાને એ પૂછવું છે કે આ માન, હોદ્દો, આ નામ તમને બધાને આપનાર કોણ છે? એક રાજપૂત સમાજ જ છે ને? તો યાદ હશે જ એ બધાને તમને. એ જ રાજપૂત સમાજની દીકરી બેન તમારી પાસે મદદની આશા લઈને આવે તો તમે બધા એમ કહો એ પ્રશ્ન અમારો નથી, તમને અમને કહેવાની તમારે કાંઈ જરૂર નથી. કેમ ભાઈ કહેવાની કાંઈ જરૂર નથી? તો કેમ મોટા મોટા ભાષણ આપો છો સ્ટેજ પર આવીને? ખાલી બોલવાનું, બેન દીકરીઓ માટે આ કરશું ને આમ કરી નાખશું, જરૂર પડશે તો જીવ આપતા પણ નહીં અચકાય. સરસ ભાઈ બા સાહેબ, ખાલી ફૂલહાર પહેરવાથી, ભાષણ આપવાથી સમાજ મોટો નથી થઈ જવાનો. કોઈ બેન દીકરીની તકલીફ પણ સમજો, કેમ જીવે છે, શું કરે છે. આ જ તકલીફ, આ જ પ્રશ્ન બીજા સમાજની દીકરીને હોય ને તો એક નહીં પણ 1000 ભાઈ ઊભા થઈ જાય બેન દીકરી માટે. આ એક પીડિત દીકરાની માની વેદના બોલે છે, સમાજની દીકરી નથી બોલતી. હવે મારી તકલીફ કહું છું. આજથી ઘણા ટાઈમ પહેલાં પરસોત્તમભાઈ રૂપાલાની બબાલ હતી, એમાં સમાજની દીકરી વિશે બોલ્યા હતા. તો એમાં રાજ શેખાવત બોલ્યા, સમાજ એક થાવ, સમાજની જરૂર છે. આજે સમાજ ભેગો પણ થયો હતો. પછી મેં રાજ શેખાવતજી સાથે ફોનમાં વાત કરી મારી બધી તકલીફની. મારો દીકરો બીમાર છે, 19 વર્ષથી માવતરના ગામમાં રહું છું. સાસરાવાળાને આ દીકરો બીમાર છે તો સારવાર નથી કરવી, મારઝૂડ કરીને મા દીકરાને કાઢી મૂક્યા છે. દીકરાને બે બીમારી છે, દીકરાને થેલેસીમિયા છે, મહિનામાં 4 વાર લોહી ચડાવીએ, હારે ડાયાબિટીસ છે, સવારથી સાંજના 4 ઇન્જેક્શન આપું છું, ભાડે મકાને રહું છું, ઘરકામ કરીને ગુજરાન કરું છું. મને કીધું 20 તારીખ પછી તમને જવાબ આપીશ, પણ મને ખબર નથી કઈ 20 તારીખ. આજે એ વાતને 8 મહિના થઈ ગયા. મને લાગે હજી ફ્રી નથી થયા રાજ શેખાવતજી. હમણાં રાજકોટ તારીખ 12/12/2024ને ગુરુવારના આવે છે, લાગે એમાં ફ્રી હશે, કેમ કે ભાષણ આપવામાં તો ફ્રી જ હોય છે બાપુ. પણ એ જ સમાજ પાસે સમાજની દીકરી ન્યાય માંગવા જાય તો એ જ સમાજના અગ્રણી એવો જવાબ આપે, એ મેટર અમારી નથી, ફેમિલી મેટર છે. સાચી વાત છે, 100% ફેમિલી મેટર જ છે. પણ એ જ ફેમિલીમાં દીકરીને કોઈ આધાર ન હોય, કોઈ હાથ ચાલે એવું ન હોય, કોઈ સાથ સહકાર ન હોય, પછી દીકરી સમાજ પાસે ન્યાય માંગવા જાય. જો એ જ સમાજના મોભી આવું બોલે એ અમારી ફરજ નથી, તો મારા માવતર ખાલી સ્ટેજ પર આવીને ભાષણ ન આપો, આ બંધ કરો. સમાજ એક થાવ, તમારા સાથ સહકારની જરૂર છે. તો બધા એ કેમ ભૂલો છો? એ જ સમાજની દીકરીને પણ જરૂર છે તમારા સાથ ને સહકારની. મદદ માટે આવે તો કેમ એમ કહો એ અમારી મેટર નથી? આજે 19 વર્ષથી બીમાર દીકરાને મજૂરી કરીને સારવાર કરું છું. સાસરાવાળાને દીકરો બીમાર છે તો નથી જોતો, ખર્ચ થાય છે. હવે હું મારા સમાજ પાસે મારા પીડિત દીકરા માટે ન્યાયની આશા લગાવું છું. મને ખબર છે આ ઓડિયો ઘણાને ન પણ ગમે. મેં આ શોખથી નથી કર્યું, આમાં મારી આખી વેદના છે, તકલીફ જણાવી છે. મેં બધા પાસે હાથ ફેલાવી લીધા હતા, પછી મજબૂરીમાં આ પગલું ભર્યું છે. એક માની લાચારી છે અહીંયા સુધી લાવી છે. જય માતાજી.
હાલો.
હા બેન, બોલો બોલો. મારો હું જમવા બેઠો તો પછી વાત કઈ કરી નહીં.
હા, તો મેં કીધું આ રીતના તમને જે વાત કરી ને મેં, એમાં એવું છે, એ મારા દીકરાને જે છે ને એને થેલેસીમિયા છે.
હા, હા બેન.
અને મહિનામાં 4 વાર લોહી ચડાવવું પડે ભાઈ.
બરોબર.
હારે એને ડાયાબિટીસ છે.
બરોબર.
એટલે ડાયાબિટીસમાં ભાઈ એવું છે કે એને સવારથી લઈને રાતના એને 4 ટાઈમ ઇન્જેક્શન દેવાના હોય.
હા.
આ વાત મેં લગભગ આપણા બધાને કરી છે કે ભાઈ મારે આ રીતના તકલીફ છે, સાસરા પક્ષવાળા બીમાર દીકરો છે તો નથી એની સારવાર કરવી. અત્યારે હું મંદિરમાં, આપણે જલારામ મંદિરમાં જ મારું કામ હતું ભાઈ, પણ એ હવે હમણાં દીકરાને મેં દાખલ કર્યો ને એમાં મારું કામ ભાઈ મુકાઈ ગયું છે આજ 1.5 મહિના થયા.
હમ. બરોબર બેન.
અને અત્યારે તો હું કાંઈ કરતી નથી ભાઈ, કામ હાટુ ગોતું છું પણ હવે ક્યાંય મળતું નથી. આ વાત મેં બધાને કરી કે ભાઈ મારા સાસરા પક્ષવાળા નથી કંઈ સહાય કરવા માંગતા નથી, દીકરાની સારવાર કરવા માંગતા.
હમ.
સમાજમાં બધાને, રાજપૂત સમાજમાં બધાને વાત કરેલી છે, પણ અમુક જે છે એમને બધા મોટા મોટા છે, એને મેં પૂછ્યું, ફોન કર્યો, મને કે તમારી આખી ડિટેલ આપો, તમે શું કરો છો, દીકરાને શું છે, એ બધું મેં એમને આપ્યું ભાઈ.
હમ. હમ. હમ હમ હમ.
પણ એણે કાંઈ આ વાત છે ને એમ જ સમજો કે એમ કંઈ છે જ નહીં, એ રીતના મગજમાં લઈને કાઢી નાખી વાત એમ કે આ આપણે કાંઈ કરવું જ નથી, સમજો એ રીતના જ એમ કે ખાલી તમને મેં વાત કરી, તમે વાત સાંભળી મારી મૂકી દીધી એમ, એ લોકો વાત સાંભળી મૂકી દીધી.
બરોબર બેન. બરોબર.
અમુક છે આપણે મદદ કરી, એવું નથી કહેતા નથી કરી, અમુક તો મદદ આપણી કરી છે.
હા.
પણ હવે ભાઈ તકલીફ એવી છે ને દીકરાને કે એના હાલમાં ડાયાબિટીસ જો હાઈ થઈ જાય ને તો આઈસીયુમાં દાખલ કરવું પડે,
બરોબર.
લો થઈ જાય ને તોય દાખલ કરવું પડે ભાઈ.
બરોબર બેન.
આ વાત મેં બધાય પાસે એમ કરેલી છે, કોઈ પાસે બાકી નથી વાત, પણ ક્યાંય મને મદદ નથી મળી ભાઈ.
બરોબર બેન. તો બેન આજે તમે કેટલા સમયથી તમારા જે દીકરા છે તેમની સારવાર કરાવો છો?
હા, એના આજે 19 વર્ષ થયા ભાઈ.
19 વર્ષ. તો બેન અત્યારે
હા, 6 મહિનાના હતા ને ત્યારથી એના 6 મહિનાનો હતો ને દીકરો ત્યારથી એને 19 વર્ષ થયા.
બરોબર. તો બેન આજે તમારા દીકરાને જે સારવાર કરાવવાની છે એમાં તમારા સસરા પપ્પા કેમ મદદ નથી કરતા, એનું કારણ?
એટલે મદદમાં તો ભાઈ આપણે બધાને વાત કરી, પણ અમુક જે માણસો આપણા મોટા છે એ લોકો કંઈ ધ્યાને લેતા જ નથી કે શું તકલીફ છે આ દીકરીને, વાત કરે છે કે આપણે કાંઈ કોઈને મદદ કરવી જોઈએ, બે ભેગા થાય, કાંઈ વાત મગજમાં જ નથી લેતા કાંઈ સમાજના.
હમ. બરોબર છે બેન. તો હવે આ જે તમારા સસરા પક્ષવાળા છે,
હા,
અત્યારે તમે ન્યા રહ્યો છો કે તમારા
માવતરમાં ભાઈ.
માવતરમાં રહ્યો છો? તો તમને લોકોને તમારા મમ્મી દીકરો બે માવતરમાં જ રહ્યો છો એમ ને?
હા હા, બે મમ્મી દીકરો બે જ છીએ.
બરોબર.
અને મારા ઘરવાળા છે એ ભુજ છે ભાઈ.
બરોબર. તો તમને અત્યારે ત્યાં તમારા સસરામાં નહીં રાખવાનું કારણ?
એ આ દીકરો બીમાર છે ને ભાઈ, જે એનો ખર્ચો થાય બધું, ડાયાબિટીસ છે, થેલેસીમિયા છે, એનો ખર્ચો બધોય થાય, દવાનો, દવાખાને જવું પડે. બીમાર દીકરો એને નથી જોતો ભાઈ. આ જો હોત ને હમણાં તો એને જોતો.
હમ. એટલે આ દીકરાના હિસાબે બેન એ લોકોએ તમને તરત છોડી દીધા અને તમારા દીકરાને આવી રીતે મરણ પથરે છોડી દીધો, એવું જ થયું ને?
હા હા હા, એ રીતના. એટલે બીમાર છે ને એટલે નથી જોતો ભાઈ. આ જો હોત ને હમણાં દીકરો તો બધું બરોબર હતું, તો એને જો રાખવો હોય તો.
હમ.
પણ આ દીકરાની તકલીફ છે, એને ખર્ચો થાય. અને મારા ઘરવાળાને એવું છે, એ પ્યાસી માણસ ભાઈ, પીવાનું થોડુંક છે એને.
હમ. બરોબર.
પછી દેર ને દેરાણી છે, સાસુ છે, એ બધાએ પછી કંઈ ધ્યાન આપ્યું નહીં એ લોકોએ કે ભાઈ આપણે આ રીતના છે તો દીકરાનું કંઈ કરવું જોઈએ કે બધાને વાત કરી,
હમ.
એને આ નથી કંઈ કરવું એમ.
તમે તમારા માવતરના ઘરે બેન કેટલા કેટલા સમયથી છો?
હજુ 19 વર્ષ થયા ભાઈ.
19 વર્ષ થઈ ગયા બેન.
હા, 19 વર્ષ.
બરોબર. જ્યારથી તમારા બાળકનો જન્મ થયો અને ખબર પડી કે થેલેસીમિયા છે અને છોકરો બીમારીથી પીડિત છે, તો ત્યારથી જ તમને છોડી દીધા એમ ને?
હા એ હા પછી હા હા, તે પછી એને 2 વર્ષ માંડ આમ મારઝૂડ ને રગડ તગડ કરીને બાંધીને ઝઘડા કરી બધા હારે, દીકરાને લોહી ચડાવ્યું ને એ બધું કર્યું 2 વર્ષ સુધી ભાઈ, જન્મથી 2 વર્ષ. દીકરો 6 મહિનાનો હતો ને ત્યારથી એને આ બીમારી છે ભાઈ.
બરોબર છે.
તે પછી 2 વર્ષમાં બધું માંડ એમ કોલ કરી કરીને કર્યું ભાઈ.
બરોબર.
પછી એમાં મારઝૂડ કરીને એકવાર તો કાઢી મૂકેલા ભાઈ. પછી ત્યારથી અહીંયા વહી આવી છું.
બરોબર બેન. તો કાંઈ વાંધો નહીં બેન, હું છે ને સમાજ માટે બેન તમને જેટલી મદદ થાય ને એટલી મદદ કરાવું છું.
હા
હું પર્સનલી બધાને ફોન કરું છું. અને બેન આપણે જે વાત કરીએ છીએ એ વાત હું રેકોર્ડિંગ કદાચ વાયરલ કરું તો વાંધો નહીં ને બેન?
હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ, મૂકો તમ તારે. હું તમને કહું છું તમે છો એટલું કરતા.
હા બેન, એમાં એવું છે બેન, એમાં એવું છે બેન, હું સામાજિક કાર્યકર છું, બરોબર? અને હું કોઈ એવો કોઈ કેપેસિટી વાળો વ્યક્તિ નથી કે તમને પર્સનલી એટલી બધી હું મારી પૂરતી મદદ કરી શકું, નો ડાઉટ, પણ જે મદદની તમારે જરૂર છે ને એટલી મદદ હું નથી બેન કરી શકું એમ.
હા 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 હા
બરોબર? કદાચ મારા ફાઉન્ડેશનમાંથી, હું ફાઉન્ડેશન રાજેશના ફાઉન્ડેશન ચલાવું છું, એમાંથી તમને થોડી ઘણી મદદ કરી શકું, નો ડાઉટ, અને એ તો હું કરીશ જ તમને.
હા. હમ હમ.
પણ ઓલું શું છે, સમાજને થોડુંક એના નજરે મૂકું કે ભાઈ આવી આવી વ્યક્તિને તકલીફ છે તો આપણે બને એટલો સહયોગ આપવો.
હા બસ.
તો શું છે, સમાજના જ અમુક જે લાગણીશીલ અને માનવતાવાદી માણસો છે ને એ બેન તમને મદદ કરશે.
હા હા હા.
બરોબર? એટલે કાંઈ વાંધો નહીં બેન.
ના ના, ભલે મૂકો ભાઈ તમ તારે.
હા, અને તમે મને છે ને તમારા દીકરાનો ફોટો એક મોકલજો અને બેન તમારો મોકલજો.
હા
અને તમારો ન મોકલો તો કાંઈ નહીં, ખાલી તમારા દીકરાનો મોકલો ને તો બેન બહુ થઈ ગયું.
હા હા
હા, અને બેન તમારો જે ગૂગલ પે ફોન પે નંબર હોય ને એ મને સહેજ મેસેજ કરી દેજો.
હા હા, એ એમાં ફોટો ને બધું છે દીકરાનું, એ જ તમને હમણાં આખું મોકલાવું છું. તમે દીકરાને જોઈ લો, લાગે 20 વર્ષ પણ લાગે તમને 12-13 વર્ષનો હોય ને ભાઈ એવડો.
હા, એ તો બેન હવે તમને કહું આજે થેલેસીમિયાથી પીડિત છે
અને બીજું એ ભાઈ કે એ છે ને આ જીવન કાંઈ કામ કરી શકે એમ નથી, સમજી લો ને.
એ તો બેન ન જ કરી શકે, ન કરી શકે. ના ના બેન, કાંઈ વાંધો નહીં, સમાજ બહુ મોટો છે અને ઘણો દયાળુ છે, તમને મદદ કરશે. ભલે આજે તમને તમારા સસરાએ તમને કહું એ લોકોમાં માનવતા હોય કે ન હોય એ આપને નથી ખ્યાલ, પણ જોતા તો એવું જ લાગે, જોતા તો એવું જ લાગે કે તમને 19 વર્ષથી, ભલે તમારી હારે બેન જે કંઈ તકલીફ હોય ને તો કદાચ તમને તરછોડી દીધા હોય તો વસ્તુ અલગ છે, પણ આજે તમારા બાળકને આટલી એટલી તકલીફ છે અને ઈ બાને તમને હોત તો તરછોડી દીધા અને તમારા બાળકને તમને કહું રઝળતો મેકી દીધો, તો આજે એ લોકોમાં માનવતા ન જ હોય બેન.
નથી ભાઈ, હા હા
પણ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર મારી જેવા કોક સમાજની અંદર ઘણા એવા મારી તમારી જેવા માનવતાવાદી માણસો જીવે છે હજી કે એને થકી.
હા, એટલે જ ભાઈ મને તમારો નંબર મળ્યો ને ભાઈ, મેં કીધું હવે ભાઈને વાત કરવા દ્યો, જો મારું કાંઈ આમાંથી સુધાર થાય ને તો.
ના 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 બેન, 100% બેન, તમ તારે હું જેટલી મદદ થાય ને કાયમિક માટે તમને કરતો રહીશ અને સમાજ પાસેથી રહી કાયમિક માટે હું તમને મદદ કરાવતો રહીશ.
ભલે ભલે.
બરોબર? અને બેન કોઈ કદાચ, અને આપણે બેન કોઈ કદાચ કોઈનું પ્રેશરથી આ વિડીયો કાઢી નાખો ને ફલાણું કાઢી નાખો તો આપણે એવું કરીએ એમ છે નહીં બેન.
નહીં
કદાચ ગમે એ તુરમખા હોય તો એનાથી આપણે કાંઈ ફેર નથી પડતો.
ના, તમે કહેજો ભાઈ, તમ તારે કે તોય કે ભાઈ આ રીતના જે 19 વર્ષ દીકરી તકલીફમાં છે એને કહીએ તો એટલે હું ત્યાં પહોંચ્યા છે બેન, એને કંઈ નકર એને કંઈ શોખ તો ન હોય ને ભાઈ એને કંઈ.
હં હં. ના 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 બેન, જો કોઈને છે ને આવી રીતે શોખ ન હોય હરેક વ્યક્તિ માણસને.
હા
આજે તમે જે કાંઈ કહો, તમે મારી પાસે મદદ માગો છો, સમાજ પાસે મદદ માગો છો, તો તમારા બાળકના હિસાબે માગો છો ને બેન?
હા, માંગુ તો હા તો આપણે.
બરોબર છે. એટલે એ કઈ એમાં કાંઈ શરમ નથી બેન. હરેક એવું નથી કે આપણે કોઈ એક સમાજની અંદરથી આવીએ છીએ તો આપણે આર્થિક રીતે મજબૂત જ હોઈએ બેન.
હા
ઘણી જગ્યાએ એવું બનાવ બને છે કે ભલે એ લોકો કોઈ બી સમાજની અંદર ગરીબ હોય છે તો એને કોઈ મદદ કરવા વાળું નથી હોતું.
હા,
હકીકતમાં માણસો સ્ટેજ ઉપર ચડી ચડી અને એવું કહે છે કે અમે આમ કરી નાખશું સમાજ માટે, અમે આમ કરી નાખશું, પણ હકીકતમાં તમારી જેવી ક્યાંક તમારા જેવો ક્યાંક બનાવ બન્યો ને કે ન્યાય લોકો.
નથી નથી ભાઈ, મારા જ ખુદના દાખલા છે મારા જ. આ તો મારે તમને શું કહેવું, મારા જ સમાજમાં અત્યારે સ્ટેજ ઉપર ચડીને એવા ભાષણ આપે ભાઈ, એની કોઈ વાત ન પૂછો.
હમ.
બેન દીકરીઓ માટે જીવ માંગશો તો આપી દેવો, તમે મદદ માટે ફોન કરો તો એક દીકરો આગળ નથી આવતો.
પણ એમાં એવું છે બેન, આ તમારા બાળકને મદદ કરી અને કોઈની રાજકીય કારકિર્દી કે સામાજિક કારકિર્દી નથી બનવાની, તમે સમજી ગયા?
હા હા
હા, એને તો રાજકીય કારકિર્દી બને, સમાજની અંદર ઓહો આહા થાય અને ઈ એના નામના તમને કહું પડઘા પડે, ઈ કામ ઈ લોકોને કરવા છે, આવા કોઈ કામ નથી કરવા બેન.
હા, એ કરવું છે. હા, નથી કરવું. આમાં કોઈને કંઈ છે જ નહીં કે જાણે વાત કરી બેને આ કાને સાંભળી લ્યો, આ કાને કાઢી નાખો, કાંઈ હતું જ નહીં, બસ ભૂલી જાવ એ કે.
ના ના બેન, ભલે તમે મને ફોન કર્યો, મને તમે જે લાયક સમજો એ હું તમારો આભાર માનું છું કે તમને એવું થયું કે નરેશભાઈ મને મદદ કરશે, એ બદલ તમારો આભાર છે. અને હું બેન જેમ બને એટલી તમને મદદ કરાવીશ હો બેન.
બસ ભાઈ, મને આટલું, મને મારા દીકરાને એમ એને હું છે કે કાલ સવારે
ના ના બેન, તમ તારે તમને કાયમિક માટે હું મદદરૂપ થઈશ તમ તારે બેન.
તો એના માટે એમ.
હા હા બેન,
ભલે ભલે.
ભલે.